Chhotaudepur જિલ્લા પાવી જેતપુર તાલુકાના પાની પંચાયત વિસ્તારમાં કોતરમાં આવેલા કોઝવે એકથી લઈને ત્રીજી વખત એની એ જ સ્થિતિમાં કોઝવે બનતા ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતનો જાગૃત નાગરિકે વિડીયો સામે કર્યો આવ્યો છે. પાની પંચાયતના તમામ રસ્તા કોઝવે ખગડધત હાલતમાં છે. કોઝવે પર એના જ એ જ પાયામાં સિમેન્ટ ભૂંગળામાં ગોઠવી દેવાયા છે. સરકાર રૂપિયાઓના ખોટા વેડફાટ કરી રહ્યો છે. પાણી પંચાયતના જાગૃત નાગરિક તરીકે વનરાજસિંહ ઠાકોરે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે.
અને બીજી વાર બન્યું અને ત્રીજી વાર બને, તૂટી ગયું, એના માટે મારે નમસ્કાર કરવા પડે છે. અને એના માટે મેં એક કામ કરું છું કે પાણી જૂથ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યોને બધાને વાત કરું છું કે વનરાજભાઈ ઠાકોર બોલે છે. અત્યારે પાણી જૂથ ગ્રામ પંચાયતના મંદિર ફળિયાની અંદર બોલું છું, નમસ્કાર કરું છું. પણ તેઓને આજે અમારે મીડિયા સમક્ષ અમારે બોલવું પડે છે. આજે તમે કેમ જનતાનું કામ નથી કરતા? બહુ ખરાબ કામ થાય છે, કેમ નહીં થતું? આ ખોટું કામ થાય છે. એટલે એના માટે અમે કામગીરી કરી રહ્યા છે અને એના માટે અમે લડી રહ્યા છે. આ એના માટે અમે આ કામગીરી, આજે નાડું આજે ત્રીજી વાર બનવામાં આવ્યું, એ નાડું અમારે સમક્ષ બ્રિજ પ્રમાણે બનવું જોઈએ અને એ નાડું ના બને તો એનો અમે આંદોલન ઉઠાવી શકશું અને એ વસ્તુ અમે કરી ચૂકીએ એવા માણસ છે. અને આ કામગીરી સરપંચ સાહેબ, તલાટી સાહેબને કોઈ બીને જાહેર નામું આપી દે છે, કહેવાનો મતલબ. અને અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કચેરીમાંથી ગ્રાન્ટ આવી હોય, ગ્રાન્ટ અમને ખબર નથી, એ એના માટે અમે આ કામગીરી કરીએ છીએ.
અલ્તાફ મકરાણી, Divyang News, પાવી જેતપુર, Chhotaudepur.